આજથી માં અન્નપૂર્ણા વ્રતનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જે 21 દિવસ સુધી ચાલશે. શાસ્ત્રોમાં આ વ્રતનો ઘણું જ મહિમા દર્શાવવામાં આવ્યું છે. ત્યારે ધન ધાન્યના આશીર્વાદ મેળવવા અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ માટે કેવી રીતે કરવું માં અન્નપૂર્ણાનું વ્રત, જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
અન્નપૂર્ણે સદા પૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થમ ભિક્ષાંદેહી ચ પાર્વતી. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને અન્નપૂર્ણા માતાજીની વિધિ વિધાન સુંદર જણાવીશ. એવું કહેવાય છે કે મા અન્નપૂર્ણાનું વ્રત જે છે 21 દિવસ સુધી આ વ્રત કરવામાં આવે છે અને આ વ્રતથી મા અન્નપૂર્ણાની બહુ જ કૃપા વરસે છે. આ વ્રત મનુષ્યને ધન, ધાન્ય, ઐશ્વર્ય અને સંપત્તિ પ્રદાન કરનાર છે. એવું કહેવાય છે કે આ વ્રત કરવા હોય તો એમાં તમારે વિધિ કેવી રીતે કરવી જોઈએ. જો તમારા ઘરમાં તમારે જાતે મા અન્નપૂર્ણાની વિધિ કરવી હોય તો તમારે પ્રાતઃકાલ એટલે કે સવારના વહેલા ઉઠી સ્નાન કરી પવિત્ર વસ્ત્ર ધારણ કરી અને એક બાજટની ઉપર તમારે લાલ કલરનું કપડું પાથરીને એમાં થોડા ઘઉં પાથરવાના છે અને ઘઉં પાથર્યા બાદ માતા અન્નપૂર્ણાનો ફોટો તમારે ત્યાં મૂકવાનો છે અથવા શિવ અને પાર્વતીના સ્વરૂપ પણ તમે મૂકી શકો છો. માતાજીનું સ્વરૂપને મૂક્યા બાદ તમારે એક કલશ સ્થાપન પણ ત્યાં તૈયાર કરવાનું છે, જેમાં ઘઉંની ઢગલી કરવાની, એની ઉપર કલશ મૂકવાનો, કલશની અંદર તમારે પાન મૂકવાના છે અને તે કલશમાં જલ ભરવાનું છે. પાણી ભર્યા બાદ તે કલશમાં કંકુ, ચોખા, પુષ્પ, 1 રૂપિયાનો સિક્કો અને સોપારી એમાં પધરાવવાની છે. થોડીક હળદર પછી પધરાવવાની છે અને એની ઉપર તમારે શ્રીફળ નારિયેલ મૂકવાનું છે. આને કહેવાય કલશ સ્થાપન. તો આ રીતે તમારે તૈયારી કરવાની છે અન્નપૂર્ણા માતાજીની. વિધિ વિધાનની અંદર વાત કરીએ તો વિધિ વિધાન કરવું હોય ત્યારે માણસે હંમેશા પહેલા તો કે પવિત્ર વસ્ત્ર ધારણ કરવા જોઈએ અને માતાજીને દીવા કરવા જોઈએ. એવું કહેવાય છે કે માતાજીનું સ્થાપન જે હોય ને એમાં બંને બાજુ તમારે દીવા કરવાના, એક બાજુ ઘીનો દીવો અને એક બાજુ તેલનો દીવો કરવાનો છે. દેવ્યા દક્ષિણે ઘૃત દીપમ વામે તૈલમ. માતાજીના જમણા હાથ બાજુ, માતાજીના જમણા હાથ બાજુ તમારે ઘીનો દીવો કરી શકાય, માતાજીના ડાબા હાથ બાજુ તમારે તેલનો દીવો કરવાનો છે.
દીવા પ્રગટાવી અને પૂજામાં આગળ વધવાનું. હવે પૂજા કરતા પહેલા અહીંયા એક તમારે નિયમ લેવાનો છે, એક દોરો બનાવવાનો છે, સૂતરનો દોરો, સફેદ સફેદ સૂતરનો દોરો લેવાનો, એના 21 તાતણા લેવાના, 21 તાતણામાં 21 ગાંઠ વાળવાની અને હળદર વાળો કરી, એટલે કે પાણીમાં થોડી હળદર નાખીને હળદર વાળો એ દોરો કરવાનો છે. અને દોરોને તમારે તમારા હાથમાં બાંધીને પછી તમારે આ વ્રત કરવાનું છે. પણ એ દોરો પહેલા તૈયાર કરીને તમારે એને ધૂપ આપીને માતાજીના ચરણમાં સ્પર્શ કરવાનો અને ચરણમાં સ્પર્શ કર્યા બાદ એને તમારે ધારણ કરવાનો છે અને પછી માતાજીના વ્રત કરવાનું છે. આ વિધિ વિધાન પણ હું તમને જણાવું છું, પણ આ દોરો ધારણ કરવાનું પણ એક વિશેષ મહત્વ છે. આયુ આરોગ્ય ઐશ્વર્યમ દેહી દેવી નમોસ્તુતે અનેન દોરકમ બધવા બાહુમૂલેન દક્ષિણે. એવું કહેવાય છે કે આ દોરાને બાંધવાથી ફાયદો શું થાય? તો આ દોરાને બાંધવાથી આયુ આરોગ્ય ઐશ્વર્યમ, જે વ્યક્તિ આ વ્રતની અંદર દોરો બાંધે છે તેને આયુ, એનું આયુષ્ય, એનું આરોગ્ય સારું રહે છે, આયુષ્યની વૃદ્ધિ થાય છે અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. દેહી દેવી નમોસ્તુતે, એ માં ભગવતી પ્રદાન એને કરે છે અને એના દોરકમ બધવા, એ દોરો બાંધવાથી આ ફાયદો શાસ્ત્રમાં લખેલો છે. તો ચોક્કસ એ દોરો બાંધીને તમારે માતાજીની પૂજા કરવાની. હવે મા ભગવતીની તમારે જ્યારે પૂજા કરો છો ત્યારે પૂજાની અંદર તમારે મંત્ર લેવાનો છે, રીમ અન્નપૂર્ણાય નમઃ, રીમ અન્નપૂર્ણાય નમઃ મંત્રથી માની પૂજા કરવાની છે. પરંતુ પૂજામાં તમે જ્યારે બેસો છો ત્યારે સૌપ્રથમ પહેલા માણસે પોતે પવિત્ર થવું, પવિત્ર વસ્ત્ર ધારણ કરવા, પોતાના ભાગ્યમાં તિલક કરવું, 3 વખત ચમચી ભરીને પાણી પીવું અને બંને દીવાને પ્રગટાવી દેવા અને ભૂમિ માતાને અને કલશની પૂજા તમારે કરવાની છે. ભૂમિ માતાની પૂજા કરવાની, કલશની પૂજા કરવાની અને આગળ નાના ગણપતિ મૂકીને ગણેશજીની પણ પૂજા કરવાની. કેમ કે શુભ કાર્યેષુ સર્વદા, પહેલી પૂજા ગણપતિ દાદાની થાય. તો તમે જે બાજટ ઉપર લાલ કપડાના સ્થાપનની અંદર ઘઉં અને માતાજીની સ્થાપના કરી, ત્યાં જે ગણપતિ મૂક્યા હોય તો ગણપતિ રિદ્ધિ સિદ્ધિ સાથે ગણેશજીની પૂજા કરવાની અને ત્યાર પછી મા અન્નપૂર્ણાય નમઃ, અન્નપૂર્ણાય નમઃ મંત્ર બોલીને માતાજીને કંકુ, ચોખા, પુષ્પ ભગવાન માતાજીને તમારે અર્પણ કરવાના છે. સરસ મજાનો ફૂલનો હાર પહેરાવવાનો છે અને ધૂપ કરવાનો છે. માતાજીને સરસ મજાનું અનાજ, કોઈ સરસ મજાનો પ્રસાદ તમારે અર્પણ કરવાનો છે. અને માતાજી અન્નપૂર્ણા, અન્ન જે છે અન્નનું વિશેષ મહત્વ છે. તો એક પાત્રમાં તમારે અનાજ લેવાનું અને માતાજીની આજુબાજુમાં અનાજ એ ભરી રાખવાનું છે.
જ્યાં સુધી વ્રત પૂર્ણ ના થાય ત્યાં સુધી તમારે અનાજ ભરી રાખવાનું છે. અનાજ એ દેવી અન્નપૂર્ણા. મિત્રો, અન્ન એવો ગમે એટલા કરોડો લાખો રૂપિયા હોય પણ જ્યાં સુધી પેટમાં શાંતિ ત્યારે જ થાય કે અનાજ તમારા પેટમાં પહોંચે ત્યારે. કંઈ ડોલર કે પૈસા કે રૂપિયા તમે નાખો તો એનાથી પેટ ના ભરાય. માણસને શાંતિ ત્યારે જ થાય. જેમ કે ખાવા બેઠા હોય તો કોઈ એક લાડુ આપે, બે આપે, ત્રણ આપે, ત્યારે આપણે છેલ્લે શું કહીએ, ભાઈ બહુ થઈ ગયા, હવે નથી ખાવું, તૃપ્તિ થઈ ગઈ. પણ કોઈ કે 1 લાખ આપે, 2 લાખ આપે તો હંમેશા આપણે કંઈક આપ્યા જ દો, આપ્યા જ કરો, એમાં માણસને શાંતિ નથી, પણ અન્નમાં શાંતિ મળે છે. અને હંમેશા માણસને જીવન જીવવા માટે અન્ન જ જોઈએ. તો એવું કહેવાય છે કે અન્નમાંથી જગતની ઉત્પત્તિ થઈ છે, જીવોની ઉત્પત્તિ થઈ છે. મગ હોય ને તમે ડબ્બામાં ભરી રાખો અને એક મહિના પછી કે થોડા દિવસ પછી કાઢો તો એમાં જીવાત બની જાય છે. મતલબ અન્નમાંથી જીવની ઉત્પત્તિ થાય છે. અને મનુષ્યના જીવનને, મનુષ્યને જીવવા માટે અનાજ જોઈએ. ધન ઓછું હશે ચાલશે પણ અનાજ જોઈએ. મિત્રો, બધું જ ચાલે પણ ખાધા વગર ના ચાલે. એટલે અનાજ અને અન્નની દેવી માં અન્નપૂર્ણા છે. એટલે આ વ્રત કરવાથી જીવનમાં ક્યારે અન્નપૂર્ણાની કૃપાથી એ ઘરમાં ધનની કમી રહેતી નથી અને તે વ્યક્તિઓ ક્યારેય ભૂખ્યા રહેતા નથી. એવું કહેવાય છે કે આ વ્રત 21 દિવસ સુધી કરવું જોઈએ અને બને ત્યાં સુધી એક ટાણું આ વ્રતની અંદર તમારે કરવાનું હોય અને ભૂલથી કદાચ ખવાઈ જાય તો બીજા દિવસે તમે નકોડો કરી શકો છો. અડચણ કદાચ તમારે આ વ્રત કરવામાં કોઈ અડચણ તમને બાધક થઈ હોય, અડચણ આવી હોય તો તમારે એવું કહેવાય છે કે મનોમન માતાજીનું સ્મરણ પૂજા કરીને પણ વ્રતની તમે પૂજા કરી શકો છો. મતલબ સ્મરણ પૂજનથી માનસિક પૂજા કરીને પણ વ્રતને પૂરું કરી શકો છો. છેલ્લે રાત્રિનું જાગરણ કરવું જોઈએ. 21 દિવસ બાદ આને ઉજવણું કરવું જોઈએ. બ્રાહ્મણને બોલાવી પૂજા પાઠ કરી અને એ બ્રાહ્મણને દાન દક્ષિણા આપીને આ વ્રતનું પૂજન તમારે કરવું પડે. એવું કહેવાય છે કે ભૂખ્યાને અન્ન તે દિવસે તમારે અન્ન જમાડવાના છે. ભૂખ્યા વ્યક્તિઓને તમે અનાજ જમાડી શકો છો. બીજો જે દોરો જે બાંધવાનો હોય તેમાં પુરુષોએ તે દોરાને જમણા હાથે બાંધવું અને બહેનોએ ડાબા હાથે બાંધવું. જે બહેનોના લગ્ન થઈ ગયા હોય તે બહેનોએ ડાબા હાથની અંદર એ દોરો બાંધવો જોઈએ. પુમા વામે પુનર્નારી સુચેતા શૃણુયા કથમ સર્વશક્તિમયી યસ્માત અન્નપૂર્ણેતિ કથ્યતે. એવું કહેવાય છે કે જે બહેનોના લગ્ન થયા ડાબા હાથ ઉપર એ દોરો બાંધવાનો છે અને ત્યાર પછી માતાજીની કથા શ્રવણ કરવાની છે. પુરુષોએ જમણા હાથે. આ રીતે તમારે એ પૂજન માતાજીનું કરવાનું છે, માતાજીની કથાને શ્રવણ કરવાનો છે. પરંતુ જ્યારે તમે આ પૂજા કરો છો ત્યારે સંકલ્પ તમારે ચોક્કસ મનમાં કરવાનો કે હે મા ભગવતી, હું આ જે વ્રત કરું છું એ વ્રતનું ચોક્કસ મને સારું પરિણામ મળે. અને વાર્તા જે છે એને સાંભળવાની, અને વાર્તા કોઈ સાંભળનારું ન હોય તો માતાજીના દીવાની સામે તમે વાર્તા બોલશો તો એ પણ મા સ્વીકારે છે. તો આ રીતે સરસ મજાનું મા ભગવતીનું અન્નપૂર્ણાનું વ્રત કરવું જોઈએ અને એ વ્રતથી મનુષ્યના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ એના જીવનમાં પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજે સુંદર મજાનું મેં તમને જાણકારી આપી છે મા અન્નપૂર્ણાના વ્રતની, અને આગળ પણ સુંદર મજાની ઉપાય, ઘરેલું ઉપાય, શાસ્ત્રોના મત પ્રમાણે હું સાચી માહિતી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકશો નહીં. મને આપો હવે રજા.
જય ભગવાન.